અહીંયા આપણે લીલા વટાણાનું સેવસણ બનાવવા માટે મેં અહીંયા આગળ વટાણા લઈ લીધા છે. હવે આપણે વટાણા બાફી લઈશું. અહીંયા અડધો ગ્લાસ પાણી એડ કરીશું. એમાં થોડુંક મીઠું એડ કરીને બાફા મૂકી દઈશું આપણે. આપણા વટાણા બી બફાઈ ગયા છે, એકદમ ગ્રીન ગ્રીન જ છે વટાણા, બફાઈ ગયા છે આપણા. અહીંયા ડુંગળી ટામેટાને આપણે પીસી લઈશું. અહીંયા આપણે ટામેટા પીસી લીધા છે, ડુંગળી પીસી લીધી છે, આદુ સૂકા લસણની પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે શેકી લઈશું. થોડું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે હવે ડુંગળી શેકી લઈશું. આપણે તરી આમાંથી જ બનાવીશું, સેવસણમાં નાખવાની તરી. હવે ચપટી હિંગ નાખીશું. અહીંયા સૂકું લસણ ને આદુની પેસ્ટ એડ કરીશું. એમાં 1 ચમચી જેવું લીલું લસણ એડ કરીશું. થોડી વાર આપણે શેકા દઈશું એને. અહીંયા ટામેટાની પ્યુરી એડ કરીશું. થોડી વાર શેકા દઈશું આપણે એને. આમાંથી આપણે તરી બનાવવા માટે થોડી કાઢી લઈશું, પછી આપણે ફરી બતાવીશ બીજ વિડીયોમાં આગળ. તેલ છૂટું પડી ગયું છે આપણે. હવે આપણે બધા મસાલા એડ કરીશું. એમાં ચપટી હળદર નાખીશું, એમાં ગરમ મસાલો એડ કરીશું, વેજ અડધી ચમચી વેજ બિરયાનો મસાલો એડ કરીશું, એમાં લાલ મરચું એડ કરીશું, ત્યાં 2 ચમચી સેવસણનો મસાલો એડ કરીશું આપણે. હલાવી લઈશું આપણે. હવે આપણે બાફેલા વટાણા એડ કરી દઈશું. આમાં આપણે 1 ગ્લાસ પાણી એડ કરીશું. હવે આપણે એમાં 2 ચમચી બેસન એડ કરીશું. આમાં 2 ચમચી બેસન લઈ લીધી છે. હવે પેસ્ટ બનાવી લઈશું આપણે એમાં પાણી નાખીને. હવે આપણે એને થોડી વાર ઉકળવા દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
આમાં આપણે બેસન એડ કરીશું થોડું ઉકળ્યા પછી. હવે થોડુંક બેસન ઉકળી ગયું છે. હવે આપણે આ બેસનની પેસ્ટ એડ કરીશું. તમે જેટલું જાડું કરવા માટે, તમારે જાડું કરવો હોય રસો તો એ પ્રમાણે બેસન લો. બહુ આપણે મીડિયમ જાડું કરવાનું છે. રસ એડ કરીશું. અડધું લીંબુ એડ કર્યું છે મેં. હવે 10 મિનિટ આપણે ઉકળવા દઈશું એટલે આપણું લીલા વટાણાનું સેવસન બનીને રેડી થઈ ગયું છે. આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ઉપરથી આપણે ધાણા એડ કરીશું. આપણું લીલા વટાણા છે. હવે આપણે તરી બનાવી લઈશું. તેલ એડ કરીશું થોડું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. આપણે એને થોડીક શેકી લઈશું. આપણી શેકાઈ ગઈ છે. હવે લાલ મરચું એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું. આપણે તરી બનીને રેડી છે. હવે આપણે સર્વ કરી લઈશું લીલા વટાણાનું સેવસળ. કરી. હવે ડુંગળી એડ કરીશું આપણે. અહીંયા તરી એડ કરીશું. હવે સેવ એડ કરીશું. લીલા ધાણા ઉપરથી એડ કરીશું. આપણું લીલા વટાણાનું સેવસણ બનીને તૈયાર થઈ ગયું છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.